ગળતેશ્વર તાલુકાના સેવાલિયામાં આવેલ મહીસાગર નદી પરનો જૂનો બ્રિજ વહેલી તકે ચાલુ કરવાની માંગ ઉઠી છે. 2 મહિના જેટલા સમયથી મહીસાગર નદી પરના ખેડા અને પંચમહાલ જિલ્લાને જોડતો જૂનો બ્રિજ સમારકામ માટે બંધ કરવામાં આવ્યો. 2 મહિના જેટલો સમય વીત્યા બાદ હવે આસપાસના ગ્રામજનોની સહનશીલતા પણ ખૂટી તેમ લાગી રહ્યું છે. આસપાસ ગ્રામજનો અને ક્વારી ઉદ્યોગકારો દ્વારા ઠાસરા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. આવેદનપત્રમાં બ્રિજને 7 દિવસમાં ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જો બ્રિજ 7 દિવસમાં ચાલુ નહીં કરવામાં આવે તો આસપાસના ગ્રામજનો અને ક્વારી ઉદ્યોગકારો આમરણા ઉપવાસની ચીમકી આપવામાં આવી છે.
મહીસાગર બ્રિજ બંધ થવાથી કારણે અમને 16 કિલોમીટરનો ડાયવર્ઝન છે અને અમને આવવા જવામાં બહુ તકલીફો પડે છે. અમારી ત્યાંની એમબી પરીખ સ્કૂલ જે આવેલી છે ત્યાં પણ શાળાઓને બહુ છોકરાઓને જવા માટે બહુ તકલીફો પડી રહી છે, કેમ કે ત્યાં બસોની સુવિધાઓ નથી, જે તે લેખે એ લોકોને 3 કિલોમીટર, 3.5 કિલોમીટર ઉદલપુર ચાલીને જવું પડે છે બસ લેવા માટે. તથા જે ગ્રામજનો જે ટીંબા રોડના છે, એમના જે છાત્ર જે સીપી પટેલમાં ભણતા હોય કે ભાઈ કોલેજમાં ડાકોર ભવન્સમાં ભણતા હોય, એમને બ્રિજ બંધ કરવાને કારણે બહુ તકલીફો થઈ રહી છે અને ત્યાં આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન અવેલેબલ નથી. એથી અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે રિક્વેસ્ટ કરી છે કે જલ્દથી જલ્દ પ્લીઝ આ વસ્તુનો તમે નિરાકરણ લાવો અને જલ્દથી જલ્દ આ બ્રિજની શરૂઆત કરો.
અભ્યાસની સાથે જે હોય છે રોજિંદા કામદાર તરીકે નોકરિયાત વર્ગને પણ કેટલું વેઠવું પડે છે?
સાહેબ, જેવી રીતે ક્વોરી એસોસિએશન અધ્યક્ષશ્રીએ બતાવ્યું છે કે એમાં એમના મજૂર લોકો વર્ક કામ કરતા હોય છે, એ સાયકલ લઈને આવતા હોય છે, 5 કિલોમીટર પહેલાં આવતા હતા, એમને 15 કિલોમીટર સુધી ફરી ફરીને જવું પડે છે. અને એ મજૂર વર્ગ એવા હોય છે જેમની જોડે સાધન નથી હોતું, એમની પાસે તો સાયકલ હોય છે ને એમને ટ્રાવેલ કરવું પડે છે.
આપની માંગ શું છે?
આપણી માંગ છે સર, તહેવારો અમે ગણપતિ ગયા, પછી રક્ષાબંધન ગઈ, દશામાના વ્રત ગયા, બધા તહેવારો ગયા. સાહેબ, આટલી રિક્વેસ્ટ છે, નવતાની 7 દાડાની અંદર બ્રિજ ચાલુ થઈ જાય અને દિવાળી અમારી સફળપૂર્વક થાય, અમારી આ રજૂઆત છે.
ગોધરા ક્વોરી ઓનર એસોસિએશન તરફથી રિપ્રેઝેન્ટેટિવ તરીકે હાજર થયો છું.
આજે ઠાસરા પ્રાંત અધિકારી શ્રીને આપે આવેદનપત્ર આપ્યું છે, શું છે આવેદનપત્રની અંદર વિગત?
આવેદનપત્રમાં એવું છે કે છેલ્લા બે મહિના ઉપરાંતથી મહીસાગર બ્રિજ બંધ કરેલો છે બેરિંગો નાખવા માટે. અમારી માંગણી એવી છે કે 7 દિવસની અંદર તમે ચાલુ કરાવી આપો, જેથી ક્વોરી ઉદ્યોગ અને હોટલોવાળા અને પેલા બીજા જે ગરીબ લોકો છે એ લોકોનું તંત્ર ચાલ્યા કરે અને એ લોકોને રોજીરોટી મળ્યા કરે, એવી અમારી આજે પ્રાંત સાહેબ જોડે વાત કરી છે અને અમે આવેદનપત્ર આપ્યું છે.
જી, આના લીધે કેટલી હાલાકી ભોગવવી પડે છે?
હાલાકી બહુ મોટી ભોગવવી પડે છે, કેમ કે બાજુમાં રહીને 13થી 14 કિલોમીટર ઉદલપુર આવવું પડે, 14 કિલોમીટર જવાનું, 14 આવવાનું, 28 કિલોમીટર, એટલે લોકોને બી ઘણી હાલાકી છે. અત્યારે આ બધા તહેવારો આવેલા છે, તહેવારોમાં છોકરાઓનું ટ્યુશન બ્યુશન બધું જ બંધ થઈ ગયું છે.
આપની માંગ સંતોષાશે નહીં તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષાય તો અમે સરપંચશ્રીને વાત કરેલી છે અને 7 દિવસમાં જો નહીં સંતોષાય તો આમરણનો ઉપવાસ કરવાની ખાતરી સરપંચ સાહેબે બી અમને આપેલી છે.
કહેવાય તો ક્વોરી ઉદ્યોગ સાથે જોડાયેલા છો, તો કુલ કેટલી ક્વોરીઓને કેટલું આર્થિક નુકસાન થયું હશે અંદાજિત?
આર્થિક નુકસાન અત્યારે લગભગ જુઓ તો એક કોરી એ બાજુની આપણે જે મહીસાગર બ્રિજ પર થઈને આવે તો એ બાજુની લગભગ 45થી 50 કોરી છે અને રોજનું આર્થિક નુકસાન 50 લાખ ઉપરનું છે.
હું ઉદલપુર ગ્રામ પંચાયતનો સરપંચ છું.
આજરોજ પ્રાંત અધિકારીને આપે આવેદનપત્ર આપ્યું છે, શું છે તેમાં વિગત?
અમે આજરોજ ઠાસરા કચેરીમાં પ્રાંત ઓફિસમાં અમે આવેદનપત્ર આપ્યું છે કે ઉદલપુરથી જે સેવાલિયા ગામમાં જવા માટેનો રસ્તો છે એના વચ્ચે જે બ્રિજ આવે છે, બ્રિજ આજથી 2 મહિનાથી બંધ છે અને 2 મહિનાથી બંધના લીધે થઈને ઘણી બધી પ્રોબ્લેમો ઊભી થાય છે. બાજુમાં ગોઠા ગ્રામ પંચાયત આપેલી છે અને કોરી ઉદ્યોગો પણ આવેલા છે, તો તમામ ઉદ્યોગોને માર પડે છે તેના કારણે. તો આ જલ્દીથી જલ્દી આ બ્રિજનું કામ ચાલુ થાય એવું અમારું નિવેદન પ્રાંત સાહેબને છે.
અને જો આ ચાલુ નહીં થાય તો આપની શું માંગ છે?
અમે આ 7 દિવસમાં જો ચાલુ નહીં થાય તો અમે ઉપવાસ પર બેસવાની અમારી પૂરેપૂરી તૈયારી છે.
Jignesh Soda, Divyang news, Kheda.